આજે થરા માર્કેટયાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં નવા હોદ્દેદારોની પસંદગી કરવામાં આવી છે. ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે સવારે 10:30 કલાકે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હતી.
ચેરમેન પદ માટે ત્રણ નામો ચર્ચામાં હતા, જેમાં રતનગઢના ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલ, ખસાના ચૌધરી બાબુભાઈ માલાભાઈ અને માનપુરના ચૌધરી લક્ષ્મણભાઈ નાનજીભાઈનો સમાવેશ થાય છે. તેવી જ રીતે વાઇસ ચેરમેન પદ માટે બે નામોની ચર્ચા હતી, જેમાં અખાણી કિરીટભાઈ અમૃતલાલ અને જોશી રમેશભાઈ નરભેરામભાઈ. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ચેરમેન પદ માટે ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન પદ માટે અખાણી કિરીટભાઈ અમૃતલાલની પસંદગી કરવામાં આવી છે. નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનને માર્કેટયાર્ડના વિકાસ અને ખેડૂતોના હિત માટે કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ વરણી બાદ માર્કેટયાર્ડના સભ્યો અને ટેકેદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
માનનીય નરેન્દ્રભાઈ સાહેબના શાસનની અંદર અત્યારે સમગ્ર ભારતની અંદર એક વિકસિત મોડલ આપણે જોઈ રહ્યા છે. તેવા સમયે સમગ્ર કેન્દ્રીય ટીમનો આભાર વ્યક્ત કરું છું. આપણા રાજ્યના યશસ્વી અધ્યક્ષ અને જે દેશના જળ સંસાધન મંત્રી આદરણીય CR Patil સાહેબે અને સમગ્ર પ્રદેશ ભાજપે આપ અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને બંનેને, મને ચેરમેન તરીકે અને કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકે જે જવાબદારી આપી છે એ તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આદરણીય જિલ્લાના યશસ્વી અધ્યક્ષ, આ વિસ્તારના આપણા સૌના આદરણીય આગેવાન, આ વિસ્તારનું હિત જેમના હૈયે વસેલું છે એવા આપણા સૌના લાડીલા આગેવાન અને જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબની સાથે તમામે જિલ્લા ભાજપનો, તમામે તાલુકા ભાજપનો, તમામે તાલુકાના આગેવાનોનો, તમામે તાલુકાના સામાજિક આગેવાનોનો અને તમામે તાલુકાની પ્રજાજનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.